Shri Nilesh Jajadiya, range IGP Shri Junagadh તથા શ્રી મનોહરસિંહ જાડેજા, પોલીસ અધિક્ષક શ્રી ગીર સોમનાથ તથા શ્રી વી. આર. ખેંગાર સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી વેરાવળ વિભાગ નાઓએ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે શરીર સંબંધી ગુન્હાઓના આરોપીઓને પકડી પાડવા સૂચના કરેલ હોય, જે અન્વયે સુત્રાપાડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ. જી. પટેલ સા. નાઓના માર્ગદર્શન હેઠળ સુત્રાપાડા પોલીસ સ્ટાફ દ્વારા સુત્રાપાડા પો. સ્ટે. ગુ. ર. ન. 11,18,600.62,50,129/2025 BNS કલમ 1 ખરુ 89 અબજ 19 કરોડ 1,91,140, 2 115, 2 117, 2 314, 351, 2 352 તથા GP act 135 મુજબનો ગુન્હો તા. 23 ફેબ્રુઆરી 2025ના કલાક 02:45 વાગ્યે જાહેર થયેલ હોય, જે ગુન્હામાં સંડોવાયેલ આરોપીઓમાંથી બે આરોપી, જેમાં નંબર 1 સિદ્ધરાજસિંહ ભૂપતસિંહ ચુડાસમા, ઉ. વ. 24, રહે થરેલી ગામ, મોરાસા ગેટ પાસે, વાડી વિસ્તાર, તા. સુત્રાપાડા, જી. ગીર સોમનાથ તથા નંબર 2 કૃષ્ણસિંહ ઉર્ફે મુનો મહોબતસિંહ ચુડાસમા, ઉ. વ. 34, રહે થરેલી ગામ, તા. સુત્રાપાડા, જી. ગીર સોમનાથ વાળાઓને ગણતરીના કલાકોમાં પકડી પાડી ધોરણસર અટક કરવામાં આવેલ છે. તેમજ આ ગુન્હામાં વપરાયેલ ગાડી અલ્ટો, જેના રજી નંબર GJ 11 AB 2582 તથા ટાટા કંપનીની પંચ કાર, જેના રજી નંબર GJ 32 AA 3095 વાળી ગુન્હાના કામે કબજે કરેલ છે. આ કામની આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ. જી. પટેલ સા. નાઓ ચલાવી રહ્યા છે. ગીર સોમનાથ રિપોર્ટર બ્યુરો, સંજયભાઈ રાઠોડ.